જય માતાજી. મને પગમાં દુખે હે મમ્મા.
શું થયો?
પડ્યો તો લાગ્યું.
ક્યાં પડ્યો?
અહીંયા.
પડ્યો ક્યાં?
અહીંયા.
એમ નહીં, પડ્યો ક્યાં એમ કહું.
સ્કૂલે.
કેમ કરતા?
આમ એને કોકે ધક્કો માર્યો છે તો પડી ગયો.
તો કોણે ધક્કો માર્યો? હું એટલી તને ના ખબર હોય?
આગળ કેટલી જગ્યા હતી ને પાછળ એને જગ્યા ના હોય તો કોક મારી દે.
ક્યાં લાગ્યું?
અહીંયા.
જો ધેયુભાઈને ગોઠણમાં લાગ્યું છે. સ્કૂલે કંઈક રમત રમતા હતા ને પડ્યો કા? શું રમત રમતા હતા એ તો કે?
પણ હેને હું એ રમતમાં હાઈ હેને ગમે એમ કરીને હાર્યો જ નથી, જીતી ગયો હતો.
કઈ રમત હતી?
આમ હેને ઓલી જો જરીક છે જ હલીએ ને તોય આપણે આઉટ થઈ જાય.
હે, કેવી રમત રમતા હતા?
આમ એને ગોળ ગોળ સર્કલમાં ફરવાનું.
હા.
પછી એને હું પડી ગયો તો વચમાં બેહાઈ દો, પછી એને પાછું મટી ગયું તો પાછો રમવા માંડ્યો. પછી એ એમાં હું જીતી ગયો તો હજી એક બીજી વાર્તામાં જીતી ગયો. હા, જો હું મને આજે પગમાં લાગ્યું એટલે હું આજે સ્કૂલે નથી ગયો. અને મને રાત ઉલટી થતી હતી તો હું રોતો હતો.
તો ઉલટી થાય એમાં રોવાનું હોય?
પણ નાકમાં અડધી ઉલટી તો વહી ગઈ.
તેમાં કઈ રોવાનું હોય?
નાકમાં એટલે બળે નહીં પછી.
પછી નીંદર આવી ગઈ હતી કે નહીં?
હા, આવી ગઈ હતી.
હે, હું પેટમાં કઈ થતું હતું?
હા.
શું થતું હતું?
પેટમાં એને અમને ઉધરસ આવશે એવું થતું હતું કે આ તો ઉલટી થાય.
ગોગા ઉધરસ નહીં, એ ઓપકા આવતા હોય.
હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કમેન્ટ કરજો.
ધેયુભાઈ કાલે જો સ્કૂલે રમત રમવામાં પડી ગયા અને ગોઠણમાં લગાવીને આવ્યા છે, એટલે હાલવામાં થોડીક એને તકલીફ પડે છે, એટલે આજે સ્કૂલે નથી ગયા. ને એમાંય પાછી ઉપરથી રાતે ઉલટી થઈ, બે વાગ્યાની ચાલુ થઈ ગઈ ઉલટી, તો થોડીક વાર કલાક દોઢ કલાક તો સુતાય નહીં અને પછી સૂઈ ગયા અને સવારે મોડા ઉઠ્યા, એટલે આજે સ્કૂલે ગયા નથી. તો આજે જો હજી ઉઠ્યા છે, એટલે આપણે હવે કામનું મોડું થઈ ગયું, તો હવે કામ કરવા માંડી ઘરનું. અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ગમે તો લાઈક એન્ડ કમેન્ટ કરજો.